હેલો મિત્રો, my new વ્લોગમાં આપનું સ્વાગત છે અને જય માતાજી મિત્રો. જોઈ લો, આજે વરસાદના વાતાવરણમાં જોરદાર નજારો છે. હાલ તો અમારે તો લાઇટનો પ્રોબ્લેમ હોય, એટલે જોઈ લો મિત્રો, હેલ્પર આયા, ઝૂમ કરીને બતાવી દઉં, હેલ્પર લાઇટ વગર કરી. ના મિત્રો, અમે દવાખાના ટેરેસ ઉપર આવીને જોઈએ કે તે પાણી બાણી ભરાયું હોય તો એને થોડું ગાઢી દઈએ, એટલે ઉપર પાણીનો ભરાવો થવા ના દેવાય, તો ઉપર જીવાત પડે એના માટે. જોઈ લો મિત્રો, સવાર કાલ રાતનો વરસાદ ચાલુ હોય, હાલ બી વાતાવરણ એકદમ સૌંદર્ય છે. હાલ થોડો થોડો વરસાદ આવે મિત્રો, જોરદાર નજારો એકદમ. જોઈ લો ભાઈ, ન્યૂ લુક. જોઈ લો મિત્રો. ના મિત્રો, જોઈ લો, આ કબૂતર વરસાદના લીધે ઓડીની ભાગી જઈએ મિત્રો. એને થોડું વ્યવસ્થિત મૂકી દઈએ મિત્રો. એ મિત્રો, થોડું વ્યવસ્થિત મૂકી દઈએ એટલે મિત્રો એના બચી જાય છે. જોઈ લો ગાઈસ, અમારા ગામનું લોકેશન મિત્રો, જોરદાર નજારો, વાદળછાયું વાતાવરણ.